હારું, આ ઉપરા ઉપરી ફોન ઠોક ઠોક કરી હે અને મારા જોડે પૈસા નહીં. અમે હું બધી બાજુથી હલવાનો હું ઉપર તો નહીં, અમે ઉપર નહીં તો પાછા બીજી વખત જરૂર પડશે તો હાલે નહીં પા. હા, હાલો, હા બોલો. ના ના, તમારું પેમેન્ટ બધું પૂરું થઈ ગયું હો, બરોબર. અરે યાર નહીં મા પણ એ હું તમને એવું નહીં કહેતો. ના રે યાર, મારી વાત સાંભળો. બે દિવસમાં હું તમારા પૈસા કરી આલું, બરોબર? ના ના યાર, વ્યવહાર આમાં તો બગાડવાનો આવે હે. આટલી વાતમાં વ્યવહાર બગાડી દેજો યાર. હા, બે હે, આટલી વાતમાં તમે વ્યવહાર બગાડી દેશો. હા, ત્યાં ઘર જેવું સંબંધ આપણે બગડે. મારી વાત સાંભળો. ઓહો ભાઈ, એવું તો ના હોય યાર. અહીંયા તો હા, બે દિવસમાં હું તમારે પૈસા લાવી આલી દઉં, બરોબર ને? ખાલી આ વાત બહાર ફેલાવતા ના, બરોબર? અને મારા ગામમાં તો કહેતા જ ના, મહેરબાની કરી. એ હા હો, હા. શું થયું કે કિરણભાઈ?
શું કરો કયો?
બસ હા, મારા ગામથી થોડી વાત કરજો છો.
એવું છે એમ?
ઓવે.
શાંતિ?
બસ શાંતિ જ છે.
હા. આવતા ધંધા મોડ્યા તમે?
હવે ધંધા યાર શું કરો કયો તારે, શું કરો કયો તારે?
હ
આમ ઘર ચલાવવા માટે કોક કરવું પડે ને.
હા. આ ધંધા બંધા મોડ્યા તે બંધ કરો.
ના, મારી વાત સાંભળ, આ બંધ નહીં કરવાનું. મારી વાત સાંભળ, એક માતાના અને એક આનો મારા ભાઈઓ તથા બહેનો એ બધા પર મને વિશ્વાસ, ઘરા હુંડી વિશ્વાસ. હું વાત કરો હો તારે
એવું છે એમ? નકર પૈસા પૈસા ના આવે તો હું હું આલી જઉં.
પૈસાનું હાથું નહીં. મારી વાત સાંભળી લ્યો, સમજ્યા? પૈસાનું હાથનું જ નહીં અમુક. પૈસા તો આજે છે અને કાલે નહીં. મારી વાત સાંભળો, કેમ કે પૈસામાં થાય ને ભાઈ ભાઈ જેવા હોય ને એ ભાઈઓ લડી મરી જાય, સમજ્યા મારી વાત?
રાગવો તો ન મરી જોઈ.
પૈસા એક એવી વસ્તુ છે, મારી વાત સાંભળો. પણ તમે મને આ કીધું હોય ને કે પૈસા જોવું એ એક જાતનું મેણું કહેવાય. મારી વાત સાંભળી લ્યો. અને આ મને કીધું ને એ બીજા કોઈને જઈને ના કહેતા, સાંભળી લ્યો.
એવું છે એમ?
હા,
ના, આ જોતા હોય તો આલી જવું. આ ધતંગ ના કરજો.
ના ના ભાઈ ભાઈ, આ ધતંગ તમે આ મેણું માર્યું કહેવાય, સમજી લ્યો મારી વાત.
આ બધા ધતંગ બતંગ બંધ કરો અને પૈસા જોતા હોય તો હું આલી જાઉં.
ના ના, આ મેણું ના કહેવાય. મારી વાત સાંભળી લે જાડિયા.
આ તમારા વાદે હું નવરો નહીં આવ્યો હું તો.
ઓ તારી, આ જાડિયાએ તો મેણું માર્યું હ, અને મેણું એ ખરું આ મગજનો ઘા કહેવાય. અમારે ટેન્શન એક પેલું ટેન્શન તો હતું અને આ બીજું ટેન્શન લાવી મૂક્યું. અને પણ ના ના, મારી માતાના અને આ મારા ભાઈઓ તથા બહેનો પર મને ફૂલ વિશ્વાસ. હોવે.
અમારું આ મેણું મારા મગજમાં પહેરી ગયું છે. અમે આ મૂકું, આ મેણાનું તો સાલ નહીં મેલું. અમે કોક કરવું પડશે અને મારા મગજમાં કશો વિશ્વાસ આવતો નહીં અને હું એક જાતની હણ મારી જિંદગી હારી ગયો.
ચમ બખાડા કરો અહીંયા બાજુમાં યાર, ઊંઘવા જતા રહી. તું યાર રોશો ના.
અમે મારે તમારે શું કહેવાનું કયો? હે,
તું કે છે કયો કયો રોશો ના એમાં યાર. વિશ્વાસ રાખો માતા ઉપર, ભાઈ બહેનો પર વિશ્વાસ રાખો, માતા પર વિશ્વાસ રાખો યાર.
વિશ્વાસ છે મારી માતાના અને આ ભાઈઓના બધા ઉપર મને વિશ્વાસ. હ,
પણ તી હું તમોન
પેલો ગાડીઓ નહીં ગીર્યો એ રહ્યો મેણું મારી ગયો આજે આપણા ઘેર આવી કે તમે આ બધા ધતંગ છોડો, પણ આ ધતંગ છોડવાના નહીં.
ઓહો ચમ હું કહી ગયું?
મારી વાત સાંભળો, માતા ઉપર અને જે આ ભાઈઓ છે ને એ વાળા પર ફૂલ વિશ્વાસ મને.
આપણો વિશ્વાસ છે માતા ઉપર. ઓહો હ
હું આ આ ના બેલું અમે
હા, મેળવાની વાત થોડી યાર યાર તાર.
એ જ ને. અમે શું કરવાનું કે અમે મારી યાર હું તમારા એકલોનો વાત કહું કે મારે એક ટેન્શન હતું.
હા
મેં એક જગ્યાએથી વેચવા પૈસા લીધા હતા, બરોબર?
હા હા
એ ભાઈનો ફોન આવ્યો હો, અઢી લાખ રૂપિયા લીધા હતા અને મારે બે દિવસમાં આલવાના છે, પણ એ પૈસાનું હાટું નહીં.
હા હમ
મારી વાત સાંભળો.
હા
અને એને જતા જતા શું કીધું ખબર?
હા
એને જતા જતા એમ કીધું હ કે ભાઈ તમારા પૈસા જોતા હોય ને તો મારા ઘેર આવીને લઈ જાઓ.
હા હા
અમે આ મેનું હોય ને એ મગજનો ઘા કહેવાય. મારી વાત સાંભળો.
મેનું માથાનો ઘા.
એ જ આ મારે શું કરવાનું છે?
વિશ્વાસ રાખો માતા ઉપર.
વિશ્વા ફૂલ છે વિશ્વા, પણ આપણે હાથે એવી મહેનત કરવી પડશે.
મહેનત તો કરવી જ પડે કે.
આજે એર્યો કહી ગયો, કાલ બીજા કહી ગયો,
હા, આખું ગોમ વાતો કરે કાલચીરી.
પણ ભલે જેને જે કહેવું હોય કે, પણ મારી માતા અને મારા ભાઈઓ તથા બહેનો એ એ સપોર્ટ કરશી તો આપણે સમજી લે આગળ આવશું જ.
હમ હા, એટલે કે આપડે બાર બીજ નો ધણી.
બાર બીજનો ધણી મારો રોમ, પીરોનો પીર, રોમા પીર.
હા હા, એની દયા છે ને આપણા માથે એટલે બહુ થઈ ગયું.
લે, હું મીટિંગ જમાઈ તમે?
આયા
હા,
કોઈ નહીં યાર, બે હાઈ યાર.
કોઈ બે તો મીટિંગ ચાલે તમારે.
જો કે યાર મારા ભાઈને યાર દુઃખના પોટલા આવીને પડ્યા ને આજે તો
શું થયું? હા, રોવા રે આપડે બોલો, શું થયું? અમે નહીં બે હાજી. શું થયું? શું થયું બાબુજી?
એ વાર મારી કોક મેનું મારી ગયું આઈને.
હા, મેરાડ બા લોટ પબ્લિક મારે
તાર પણ મેનું માથાનો ઘા.
ગાડે કે આજ ને
પણ મારી વાત સાંભળો કે તમે જે કે એ મગજમાં નહીં ઉતારવાનું, એ માતાના ઉપર
હા હા, વાત સાચી છે.
નહીં
વિશ્વાસ રાખજો, બરોબર?
હા હા, તો ખાટલો લેતા આવો, અમનું ના આવે તો.
લખાવો.
હા, યાર, તમે બહુ રોવો યાર.
આ રોવાય ના, ચિંતા કરવા દીજે.
હમણાં હું બધી બાજુથી હિંમત હારી ગયો. મારી વાત સાંભળો,
બોલો વાટુજી.
વાતમાં તો કોઈ નહીં, પણ એ પેલો કીડીઓ જાડીઓ હોય ને આપણા ગામનો, એનો મેણું મારી ગયો હોય આજે.
ઓહો,
શું કહેતો હતો ખબર છે?
હા,
કે તમારા છે ને આ બધા જતન છોડો અને પછી આ ને એવા પૈસા ખૂટતા હોય તો મારા ઘેર આવીને લઈ જાઓ. એટલે એક જાતનું મેણું મારી ગયું. મારી વાત સમજો.
મેનું તો સર
અને એ મેણું મારે એકલા નહીં, આપણે હાથે હાથ ભાઈઓ મેણું મારી.
બાબુજી,
બધો પર મેનું માર્યું છે એમ કહેવાનું થાય છે.
મેનું તલવારનો ઘા ખબર છે ને?
ખબર જ છે ને.
એ જ ને. અને આપણે જો મારે તો એક વાત કહી દઉં, તમે અભરી લો, તમે અભરી લો, હું એ અભરી લઉં, બરોબર?
હા,
પેલા આપણે અમથાજી, આપણે પેલા એમ બોલાવીએ, બરોબર?
ભાઈને બોલાવો, આપણે ફોન કર્યો.
હલો, તો કોણ હો?
હા બોલો. ઘેર હતો કે હું થયું?
કોઈ આપણે આવજો, મારા ઘેર આવજો.
આવું હેલો.
હા, ફટાફટ આવજો હો.
હા હા આવું આવું.
એ હા, જલ્દી આવો.
ઇમરજન્સી.
મેનુ મેનુ આપણો ભાઈએ જીવ હજી તો નઈ નહીં અમે.
જાણે ને તાણે રાતમાં જ કોમ આવે. હા, મોનો ના મોનો કોક કરશે કોક દાડો નહીં. જવા તો જ્યાં શું થાય છે. બાબુજી આયા છે, ગેલોજી આયા છે, જઈએ તો ખરા.
હા હા, જજો.
શું હતું કે?
કોઈ આ બે જગ્યા કરો, જગ્યા કરો.
આવો બે તું.
બે ચાદર
બે
એટલે શું હતું કે?
એક કંપનીમાં સોરાય કહું.
ના ના,
બાબુજી,
અરે કંપની
હા,
તો બે જણા હંગાત નતા ગયા
અમારે
કોઈ લોટો ભાઈ આવ્યું
બજારમાં.
બસ કાઠું કર્યું હોય તો ફોન.
આપણે.
શું મેં કીધું કોક કોમ પડી હે, ઇમરજન્સી કહેતા હતા.
અને હું તમારે શું કહેતો હતો કે જો આજે આ બધા ભાઈઓ ભેગા થયા છીએ, બરોબર? આપણે બરોબર, પણ એક ભાઈ તો રહી ગયા આપણે અહીંયા. બરાબર, હું એને ફોન કરી દઉં.
કયો કયો મને બોલાવા પડી, બરોબર છે.
ભાઈને ફોન કરજો આપડે.
હલો, આપડે અલ્લુભાઈ જેટલા રહ્યા
બોલો. હું તો યાર અત્યારે તો ઘેર હતો, થોડું કોમ હતું તો બહાર જવું. બોલો, હું કોમ હતું કયો?
એ ફોન પરચો મૂકો અને તમે બી હાલ આવો મારા ઘેર.
હા, શું અત્યારે રે?
એ બધું ફોનમાં ના મજા આવે, મારી વાત સાંભળો, બરોબર?
હા
ફોનમાં ના મજા આવે, તમે રૂબરૂ આવો, બરોબર?
હા,
રૂબરૂ જ વાત કરી દો. આપડે બધા ભાઈઓ વાયકણ, પેલા અમથાજી, બાબુજી, ગેલાજી, એ બધા વાયકણ જ છે.
બરોબર.
બીજું કશું વાપરવું નહીં.
તમે વાયકણ આવો, હું તમને વાત કરી લઉં.
એટલે તમે હું નોરતો લઈને બેહો અત્યારે યાર રોજ રોજ તમે.
અરે મૂર્ખા નું આટલા નહીં રે
એ આવો તો ખરા છે.
હું કીધું?
નજુ આવી એમ બીમાં મારે વગર.
હારો હું આવેલો, થોડી વાર લાગશે હો.
હા, બરાબર આવ્યો ભાઈ. મેં તારું કીધું, જે કોમ હોય ને એ પડતું મૂકો અને ફટાફટ આવો.
હમ એટલે તમે ચમ આ રીતે બોલો યાર આજે યાર?
મારી વાત સાંભળો, વાયકણ આવો પછી હું વાત કરું તમને.
એવું છે?
ઓહો,
તે હા, હું દસ પંદર મિનિટમાં આવ્યો.
હા, ફટાફટ આવો.
એ
એ
શું હતું બીજું? શું થયું?
પેલા આવે એટલે વાત કરું.
ફિલ્ટર પડેલા લાગે ઠંડી એમ એ બકરો કચ્ચો લાગે ઠંડી પડે તો
હરીભાઈ કેવું પડે ગમે તે પણ કેવું પડે હરીભાઈ.
નવ લાયા ફ્રીજ,
મને ઓકે નામ લાગે શિયાળામાં બીજ લાવે એવું કહેવાનું.
શું લાયા? ફ્રીજ લાયા ફ્રીજ?
જનરેટર.
શિયાળામાં ઓછા તો હોય ને ભાવ પાછા એટલે.
ઓહો, એટલે અત્યારે લાવી દીધું.
લાડી આપણે જેમ દો આમ માર પૈ ગયા રે કે
બરોબર છે, બરોબર. તમે
તો બેનો બાદ
કને ફોન કર્યો તો?
તા ભાઈ ને એને એના ભાઈ ને
પેલા અલ્લુ ભાઈ
એ કેટલા રહ્યો?
મોજા પર એમ તો હું ઉધરો થઈ ગયો.
એ કે આવું મારે થોડું ઘરનું કામ હોય ને એ કે આવું હોય એમ કે
હાલો આવો બા
એ ભાઈ આપડે ઊંચી ઊંચી પાર્ટી ખરી.
એ મારો બે મિનિટ બોલતા ફોન આવ્યો પેલા એ એ ભાઈ ભાઈ હાલો.
ભાઈ પેસવા નહીં તમારી
હા હા, અરે યાર મેં તમારે ખાલી બે દાડાનો વિશ્વાસ રાખો મારા ઉપર, બરોબર? બે દિવસ મેં તમને આલે એટલે બે દિવસ પાકા, મારી વાત સાંભળી લ્યો. ઓહો, ના ના યાર, હું આ તો ધમકીની વાત કરીએ તો મને યાર, તો પછી યાર હું આટલું લ્યો, આપડે ઘર ઘરમાં ના બગાડવાનું હોય, બરોબર? એવું હોય તો ને પચાસ હજાર રૂપિયા જેવું હું તમારે આલી. ઓહો, તમે આ કામ કાઢેલું એટલે મારે હાલવા પડે ને યાર. ઓહો ઓહો, તે કશો વાંધો નહીં, બે બે દાડા હાલે ને બે દાડા તમારા પેમેન્ટ આવી જાય, બરોબર ને? ઓહો ઓહો, આ અમે થોડા ભાઈઓ બધા ભેગા બેહ્યા છીએ તો વાત કરીને તમને શાંતિથી ફોન કરું હો. એટલે યાર બે દાડા કીધા એટલે વાત પૂરી, બરોબર? એ હા હા હા, હું તમારે જો ને કલાક અડધો કલાક રહીને ફોન કરું. એ હા
કોણ હતું યાર?
હા, આપડે પેલું ખોનગી વાત નથી કીધી તમારે, એ જો ભાઈ હતું આપ
ઓહો, હા, કેટલા રહ્યા અરુણભાઈ?
નવા પછી રહ્યા ભાઈ
આવા આવું હોય કે આવી જાય એમ કે
કીધું કોક લોચા પડ્યા કે હું અત્યારે બોલા.
બોલો, કોમ હતું?
મારા ભાઈ
હા હા યાર,
આવો
બે હો બે હો
આવો આવો આવો
આવો હરીભાઈ આવો.
સાહેબ આયા.
બેહો તમે તો પાછું
સદે જગ્યા આટલું લ્યો
બે હો આટલે બે હો.
તમારે કોમ એવું ઊંચો ને પાછું.
બૂટ કાઢી કઈ ચાલશે?
કાઢ દે યાર, અમારે યાર
તમારો યાર અમારે કશું ના કહેવાય તમને.
દાદા યાર અમારા ગરીબ ઘર એટલે
તમારા બંગલામાં યાર ટાઈસો ને બધું હોય, અમારે યાર આવું લેપન ચાલે.
અરે યાર, અમારે તો રોમાધણીની દયા છે, બરોબર, એટલે અમે આટલે પોકે આવીએ.
હા હા, આટલા જ.
હમ
હા, બરોબર હે સાહેબ.
એ તો બહુ પકી જાય યાર.
બોલો, કોમ હતું કયો?
કોમ એ હતું
હમ
મારા મોટા ભાઈ નું કામ હતું.
કે ભાઈ જો તમે આપડે ચાર જણ ચાર પાંચ જણ ભેગા થયા, બરોબર?
હમ
હવે આપણા ગોમનું પેલા કિરણભાઈ છે જાડા, એને આયા અને મને મેણું માર્યું કે ભાઈ
હમ યો. તો તમને કોણ મેળ મારે? તમે આખા ગામમાં બધો મેનો મારતા ફરો.
એ મૂર્ખા, મારી વાત તો અંબર પૂરેપૂરી યાર,
હા, બોલો.
હા તો આપણે પેલા વાપરવા જઈએ આપણે.
કે ભાઈ એને મેણું માર્યું અને મેણામાં એને એમ કીધું હ કે તમે આવા હું જચંગ મોડ્યા છે, બરોબર?
હમ હમ હા હમ
પણ મેં એને એટલો શબ્દ કાઢ્યો ને અને મારા મોઢાથી એટલો જ શબ્દ આવે હ, મારી માં, બરોબર?
હા હમ હમ
અને બીજા આપણા ચાહકો એવા મારા ભાઈઓ તથા બહેનો
ના, એનો તો આપણો ખૂબ ખૂબ આભાર માનવો પડે
આપણા વડીલો
ઈવાને તો બરોબર છે બધું છે.
કારણ ઈવોને આપણને આટલો પોકારે. હું કહું બાબુજી?
ઈવાની દયા છે આજ.
ઈવાની દયા.
હમ
દયા. અને બીજી વાત એ, મેં એટલો શબ્દ કાઢ્યો પછી યુવાને જેવો શબ્દ માર્યો ખબર, આમ પગ નેતાથી જમીન હલી જશે.
હું વાત
હા ઉપર લઈ લો પેલા.
શું વાત છે?
હા, સાચી વાત છે.
હમ
બોલજી, પેલા ઉપર લઈ લો
હા, એવું છે ભાઈ.
કે એ વાત એવી હતી કે એને
જરૂર બોલો.
હમ હમ
એમ કીધું કે ભાઈ તમારા જોડે પૈસા ના હોય ને તો હું મારા ઘેરથી પૈસા આલું, લઈ જાઓ તમે.
હમ
એટલે એનો કહેવાનો મતલબ એ કે એ મેનુ માર્યું, અને મેનુ એટલે શું હોય ખરો, તલવારનો ઘા માર્યો ને એ એક સમય ભૂલી જવાય, પણ આ મેનુ
હમ
માથાનું.
ના ભૂલાય.
મેનું મેનું માથાનો ઘા કહેવાય, એ ના જવા દેવાય.
આ મેનુ ને મેનુ મેનુ માથાનો ઘાત કહેવાય, એટલે મેનુ કદી ના ભૂલાય.
એ જ ને. એટલે મેં એ એક જ નક્કી કર્યું હ, બરોબર, કે ભાઈ આપણે મહેનત કરવી પડશે.
હ ના, આપણે મહેનત કરશું બરોબર
મહેનત મહેનત કરવી પડશે.
થોડું પડશે ને નથી આપડે.
તો આપણે આગળ જઈશું. મહેનત નહીં કરે તો આપણે આગળ જવાના નહીં.
અરે મને તો મારે માં અને મારા આ ચાહકો ઉપર ફૂલ વિશ્વાસ છે કે એના છેલ્લા એન્ડ સુધી આપણે થાય છે.
હા, ના, સાથ તો આપશે જ.
સાચું હોય આપણે જ છીએ.
એ શું તો આપણે છીએ.
હમ એટલે તમને હું આ કીધું બરોબર કે અમે ચાલુ કર્યું હ તો આપણે મેં માતાને મારા મગજમાં એક જ શબ્દ આવ્યો હ કે માં જો આ મારા ઘરનું બાયણું ખોલાયું હે ને, પણ આ ઘરનું બાયણું આમ કરી બંધ ના થવું જોઈએ.
હમ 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 હા,
ના, સાચી વાત.
હમ વાત સાચી છે તમારી, કેવી વાત સાચી છે,
ના, વાતચીત સાચી તમારી.
અને ઘરનું બાયણું કદાચ બંધ થાય ને તો હે ને આમ માં હે ને આમ બંધ ના થવા દે એટલી પાવરફુલ માતા.
હમ
વાત સાચી છે, વાત સાચી છે
આપણે માતાજી પર વિશ્વાસ રાખવો પડે.
ઓવે
તમારી.
હા, અને વળતા માતાજી પર વિશ્વાસ જુઓ અને આપણા ચાહકો હોય ને એનો વિશ્વાસ જુઓ.
પોલીસ
એ વાત તમારી હોય છે
હા,
તમે
કવા છે, હું એ તો કહું ચાલુ તા.
કેમ કે આપણે ચાહકો છું તો આપણે છીએ.
તારે આપણે છીએ, વાત સાચી છે.
હા
તો મારે તો એટલું જ કેવું હ
હા
હમ
કે ભાઈ આપણે વિડીયો બનાવીશું બરોબર, તો ચાહકો સપોર્ટ કરવાના,
હા
એ તો
હા,
હા, સપોર્ટ.
કરે છે સપોર્ટ તો આપણે.
પણ આપણે ના બનાવીએ તો એ હજી વિડીયો જોવાના.
હા,
એ વાત સાચી,
એ વાત સાચી તમારી હો.
હા
વાત સાચી.
એ વાત સાચી.
બાબુજી,
ના ના, વાત સાચી તમારી.
વાત સાચી છે, વાત સાચી છે.
વાતમાં જવું છે કે નહીં?
સર સર
હા, વાત સાચી.
એટલે મારું કેવું એટલું હ બરોબર કે ભાઈ આ હાથ મૂકો મૂકો
હમ હમ હમ
યસ.
કે ભાઈ આપડે હે ને ગામમાં કોક લાફો મારે
મુખા તારે તો રાખવો રાખો.
હા,
તો લાફો ખાઈ ઘેર આવવાનો
હા
ના, વાત સાચી તમારી.
બરોબર, પણ આપડે કદી બગાડવાનું
હા, નહીં,
નહીં, ગમે તે જ ના હોય
નહીં. ગમે આ આપડે હે ને ગમે પણ ભય કઈને આપડે ઘેર આવવાનું
ભાઈ કઈ બોલાવાના.
હા
વાત સાચી છે તમારી કેવી વાત
ના, વાત સાચી.
બરોબર ને.
હા, હમ
અને બીજી વાત એ કે ભાઈ આપડે ભાઈ બધા માનો તો મને જ છે
હા હા
હમ
બરોબર, અને માં આપડા અગાડી એ હોય
સાચી,
હા,
બરોબર, પણ આપણા ચાહકો બરોબર,
હા,
વાત સાચી.
જો ચાહકો સપોર્ટ કરીશ મારા ભાઈઓ, ભાઈ આપણો એવું લાગે કે ભાઈ આપણે સપોર્ટ નહીં કરતા, પણ ભાઈ સપોર્ટ પેલો યુવાનો
હા હા હા, એ વાત સાચી.
વાત સાચી છે.
વાત સાચી.
ચાહકોનો સપોર્ટ છે તો
સપોર્ટ વગર કશું
છે કે નહીં?
આપણે આટલા છીએ, નકર આપણે કશું નહીં.
નહીં અત્યારે.
હમ
તારા માતાજીની દયા છે.
અને ભગવાન માતાજીની દયા છે, રોમાધણીની દયા છે તો
દયા છે.
બાર બીજના ધણીની દયા છે આપણા માથે.
આપણે આટલા આવ્યા છીએ.
અરે ભાઈ મારી વાત સાંભળો, પીરો નો પીર રોમા પીર,
હમ હમ એ વાત સાચી,
વાત સાચી, વાત સાચી છે તમારી.
સાંભળી લો મારી વાત કે ભાઈ યુવાના માટે હુકમ થઈ ગયો ને તો ભાઈ પૂરું.
એ વાત સાચી.
તો ભાઈ આપણે ભાઈ આટલે કઉ છું હું કે બરોબર કે ભાઈ મારા ચાહકો, બરોબર, કે ભાઈ મારી આ ડુપ્લિકેટ બંકો જીરો જીરો સેવન એ આઈડી અમારી જ છે, બરોબર.
હા. હમ.
તો બધાને જય શિકોતરમાં, જય રામાપીર.
જય રામાધણી.
અને બીજી વાત એ કે ભાઈ અમારો વિડીયો રેગ્યુલર વિડીયો આવી જશે, બરોબર.
હા.
તો વિડીયો જોવાનું ભૂલતા ના,
તો સપોર્ટ
નહીં.
બરોબર. અને જે સપોર્ટ કરો હો એ સપોર્ટ કરજો.
કરતા રહે.
કરતા રહેજો.
જય માતાજી, જય રામાપીર.
જય રામાધણી.